નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર પાંચ, તમે સાપથી ડરો છો કે? તો મિત્રો, અહીંયા પાઠ નંબર પાંચનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ સાતના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે સ્વાધ્યાયન પોથીના, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ પાંચ. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો નળ દમયંતી વાર્તામાં, બરાબર, કોટાર્ટ સાપની વાત આવે છે. પછી પરીક્ષિત રાજાને તક્ષક નામનો સાપ કરડ્યો હતો. અજગર સાપથી સાપ અજગર સાપ સૌથી વધારે લાંબો અને વજનમાં સૌથી વધારે છે. સાપના ઝેરને ઉતારવા માટેના ઇન્જેક્શન મુંબઈના હાફકિન ઇન્સ્ટિટ્યૂટમાં તૈયાર થાય છે. નોળિયો સાપનો દુશ્મન છે. ત્યાર પછી આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. તો નોળિયાના દાંત તીક્ષ્ણ હોય છે. સાપના શરીરે રૂવાટી હોય જ નહીં. સાપનું સરેરાશ આયુષ્ય પચીસ વર્ષનું ગણાય. સાપ ત્વચાની તરે અને સૌંદર્ય તરે પમાડે તેવા હોય છે અને નોળિયો સાપનો દુશ્મન છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દમાંથી જુદો પડતો શબ્દ શોધો. કઠોર, વિશાળ, મહાન, ટામેટું અને ક્રોધ આટલા જુદા પડતા શબ્દ છે. ત્યાર પછી આપેલા વાક્ય કોણ બોલે છે એકમના આધારે લખો. તો એમાં પહેલું વાક્ય ભાભી બોલે છે, બીજું બા, ત્રીજું રામુ બોલે છે, ચોથું સોનલ બોલે છે અને પાંચમું ભાભી બોલે છે. ત્યાર પછી રેખાંકિત શબ્દના જવાબ તરીકે મળે તે રીતે ચાર પ્રશ્ન બનાવો. તો પહેલા નળ દમયંતી વાર્તા કોણે કોણ કહેતું હતું? બીજો છે સોનલ બહેન કોની વાર્તા કહેતા હતા? ત્રીજું છે નળ નળ દમયંતીની વાર્તામાં કોની વાત આવે છે? ચોથું છે નળ દમયંતીની વાર્તામાં સાપનું શું નામ હતું? ત્યાર પછી પ્રશ્ન છ, આપેલા પ્રશ્નોના જવાબ લખવામાં. પેલું, નાગ પંચમી જેવા બીજા કયા કયા વ્રત શ્રાવણ માસમાં આવે છે? શ્રાવણ માસમાં ફૂલ કાજળી, જયા પાર્વતી, શીતળા સાતમ જેવા વ્રતો આવે છે. ભારતમાં કયા કયા ઝેરી સાપ જોવા મળે છે? ભારતમાં કાળતરો, કોબરા, ખડચિત્રો, ફુરસો જેવા ઝેરી સાપ જોવા મળે છે. ત્રીજું, સાપ વિશેની ખોટી માન્યતાઓ કઈ છે? સાપ ઘરડો થાય છે ત્યારે મૂછો ફૂટે છે. બધા સાપ ઝેરી હોય છે. સાપ દૂધ પીવે છે. સાપને બે જીભ હોય છે. મદારી મોરલી એ સાપ ડોલે છે. આવી ખોટી માન્યતાઓ છે. તમે સાપ વિશેની બીજી કઈ વાર્તાઓ સાંભળી છે? તો વાસુકી નાગ અને સમુદ્ર મંથન, ભગવાન શ્રી કૃષ્ણએ કાલિયાનાગની કથા, ભગવાન શિવ અને વાસુકી નાગ તેમજ તક્ષક નાગ અને પરીક્ષિત રાજાની વાર્તાઓ સાંભળી છે. નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. આપેલી કહેવતનો અર્થ સમજાવો. ખોદે ઉંદર અને ભોગવે ભોરિંગ. મહેનત કોઈ એક કરે અને તેનું ફળ બીજો જ ભોગવે તેવો આ કહેવતનો અર્થ થાય છે. ડુંગર ખોદીને ઉંદર કાઢવા, ખૂબ મહેનત કરવા છતાં ન જેવી પ્રાપ્તિ થવી, એટલે કોઈ કાર્ય પાછળ અથાગ મહેનત કરી હોય અને તેનું પરિણામ કંઈ ન કર્યા જેવું મળે. છાપે છસુંદર ગળ્યા. મુશ્કેલીમાં મુકાઈ જવું મુશ્કેલીમાં મુકાઈ જવું, ન ગળાય કે ન છોડાય એવી બાજુ બે બાજુની મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જવું. ત્યાર પછી પ્રશ્ન આઠ, આ એકમમાં સૌથી લાડકું પાત્ર કયું છે? શા માટે? આ એકમમાં સૌથી લાડકું પાત્ર સોનલ છે, કારણ કે તે કુતૂહલપૂર્વક સાપ વિશેના વિવિધ પ્રશ્નો કરે છે, નવીન નવીન વાતો જાણવા ખૂબ ઉત્સુક છે અને સૌને પ્રેમાળ લાગણીથી સંભાળે છે. ત્યાર પછી સાપ ખેડૂતના મિત્ર છે કેવી રીતે લખો? સાપ ખેડૂતનો મિત્ર છે કારણ કે તે ખેતરમાં રહેતા ઉંદર અને અન્ય નાના જીવજંતુને મારી નાખે છે. ઉંદર પાકને નુકસાન પહોંચાડે છે, જ્યારે સાપ તેને ખાઈને ખેડૂતના પાકને બચાવે છે. સાપનું આવું કુદરતી કાર્ય ખેડૂત માટે લાભદાયક છે, તેથી કહેવાય છે કે સાપ ખેડૂતનો મિત્ર છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.